કોઈ પણ ચાટ કે ફરસાણને સ્વાદિષ્ટ બનાવવા માટે વપરાતી ખજૂર આમલીની ચટણીની રેસીપી આપણે જોઈ લઈએ. આ ચટણી બનાવવા માટે એક બાઉલ ખજૂર, વન હાફ બાઉલ આમલી, એક ગ્લાસ પાણી નાખી બે સીટી વગાડી લઈએ. આમલી અને ખજૂર બરાબર બફાઈ ગયા છે કે નહીં તેને આપણે ચેક કરી લઈશું. હવે આ બાફલાને આપણે એક સાંકડા મોઢાના વાસણમાં આપણે ક્રશ કરી લઈશું. બ્લેન્ડર વડે એકદમ ઝીણું પીસી લઈશું અને અડધો ગ્લાસ પાણી નાખી જ્યુસરના ગરણા વડે બરાબર ગળી લઈશું. આ રીતે ચટણીને ધીરે ધીરે હલાવતા જઈ ચટણી સરસ ગળાઈ જશે અને ખજૂર અને આમલીનો કૂચો જે છે તે ઉપર રહી જશે. જો જરૂર લાગે તો થોડું વધારે પાણીનો ઉપયોગ કરી લેવો. જો આ ચટણીને તમારે સ્ટોર કરવી હોય તો થોડી ઘાટી રાખો તો સારું પડે. હવે આ ચટણીમાં બધા મસાલા એડ કરશું. એક ચમચી લાલ મરચું, અડધી ચમચી મીઠું, એક ચમચી શેકેલું જીરું, અડધી ચમચી સંચળ અને એક ચમચી ધાણા જીરું પાવડર. આ બધો મસાલો ચટણીમાં મિક્સ કરી દેવાનો છે. ધીરે ધીરે આ ચટણીને હલાવતા જઈ બધો મસાલો મિક્સ કરવાનો છે. દાબેલી, સમોસા, ભેળ કે કોઈ પણ ચાટ સાથે આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ ચટણીને તમે એરટાઇટ કન્ટેનરમાં પેક કરીને બે મહિના સુધી ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે ખજૂર આમલીની ચટણી. તો કેવી લાગી ચટણીની રેસીપી? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. Thank you for watching my channel.